સિહોર ખાતે રાજનાથસિંહની સભા બહાર આજે ક્ષત્રિય સમાજના યુવકો દ્વારા વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો. પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં હજુ પણ રોષ ઓછો થવાનું નામ લેતો નથી, ત્યારે આજે ભાવનગર લોકસભાના ઉમેદવાર નીમુબેન બામણિયાના પ્રચાર અર્થે દેશના સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ સિહોર ખાતે જાહેર સભાને સંબોધન કરી રહ્યા હતા. તે સમયે ક્ષત્રિય સમાજના યુવકો દ્વારા સભાની બહાર વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો, જેને લઈને પોલીસો દ્વારા યુવકોની અટકાયત કરી અને તેમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા.
Incoming voice call from my wife.
બગીચો ખાલી કરાવી નાખો.